નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કપુરાઈનો પ્રોહિબિશન ગુનાનો આરોપી ઝડપાઈ ગયો છે. વડોદરા શહેરમાં કપુરાઈ વિસ્તારનો પ્રોહિબિશન ગુનાનો આરોપી ઝડપાઈ ગયો છે, જેમાં વડોદરામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની પોલીસ કમિશનરની સૂચના મુજબ ઝોન થ્રી એલસીબી સ્ક્વોડ દ્વારા કપુરાઈ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનાનો આરોપી હસમુખ જયંતિભાઈ પરમાર ઝડપાયો છે. આરોપી પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા નજીક હોવાની ગુપ્ત બાતમી એલસીબી સ્ટાફના એએસઆઈ કનકસિંહ શિવસિંહને મળી હતી. બાતમીના આધારે પોલીસે દરોડો પાડી આરોપી હસમુખ પરમારને દબોચી લીધો છે. તો વધુ તપાસ માટે ઝડપાયેલા આરોપીને કપુરાઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.